અમરાપુર ગામે શાળાનું બાંધકામ કરાતા શાળાના ગ્રાઉન્ડમાં નાખવામાં આવેલા પેવર બ્લોક તોડી પાડવામાં આવતા સરપંચ દ્વારા ઉચ્ચ કક્ષાએ રજૂઆત અમરાપુર ગામે શાળાનું બાંધકામનું કામ ચાલુ છે અને શાળાના ગ્રાઉન્ડમાંથી પંચાયત દ્વારા ફિટ કરવામાં આવેલ પેવર બ્લોક તોડી પાડવામાં આવ્યા હતા જેથી આ બાબતે સરપંચને જાણ થતાં તેમણે ઉચ્ચ કક્ષાએ લેખિત રજૂઆત કરી છે અને પંચાયતના લાખો રૂપિયાની નુકસાની વેઠવી પડી છે તેવો આક્ષેપ પણ કર્યો છે શાળાના ગ્રાઉન્ડમાં આવેલા પેવર બ્લોક કોઈ પણ જાતની પંચાયત કચેરીની મંજૂરી લેવામાં આવી નથી અને લાખો રૂપિયાના ફીટ કરાયેલા પેવર બ્લોક તોડી પાડતા સરપંચ દ્વારા ફરિયાદ નોંધાઈ છે સરકારના લાખો રૂપિયાનો ખર્ચ પાણીમાં ગયો હોવાના આક્ષેપ સાથે સરપંચ દ્વારા લેખિત રજૂઆત શું આ સરપંચની રજૂઆત સાંભળી કોઈ પગલાં લેવાશે કે પછી પંચાયત દ્વારા ખર્ચ કરેલા લાખો રૂપિયા પાણીમાં જશે તેવા અનેક સવાલો ઉઠવા પામ્યા છે ત્રુપદીઓ બોલો હું શરપચશ્રી સોલંકી હેતર જેનથી આ જે શાળાની મુલાકાત લેતા મને આ જાણવા મળ્યું છે કે આ ગેરકાયદેસર થઈ રહ્યું છે તો એ વિશે મારા હસબંડને વાત કરશે આજ રોજ હું શરપચશ્રીના હસબન્ડ અમે પ્રાથમિક શાળાની મુલાકાત લીધેલી જે અમે ભાવિત રહેવી તેમજ એકવી બાવી અંતર્ગત અમે ગ્રાઉન્ડનું જે કામ કરેલું હતું ગ્રામ પંચાયતે જ તેઓ બ્લોક નાખેલા હતા જે એજન્સી આવેલી તે એજન્સી છે તેને અમે કીધું કે ભાઈ તમે આ જે નવી મિલકત છે એનું તમે અમારી મંજૂરી લીધા વગર તમે બ્લોક ન તોડી શકો અમારા અધિકારીને અમે કીધું ટીડીઓ સાહેબને તો એને પણ કીધું કે એને આપણી મંજૂરી લેવી પડે છતાં પણ એજન્સી છે એ દાદાગીરીથી ના જેમ તેમ પ્રકારના અપશબ્દ બોલવા તેમજ મહિલા સરપંચ હોય તેમને એ ગેરવર્તન કરવું આવું બધું કહે અને આજ સુધી પણ એના વિડીયો પણ છે એવિડન્સ પણ છે અમે તમને મોકલીએ છીએ મીડિયાના મારફતથી કે આ લોકો કામની અંદર પણ ભ્રષ્ટાચાર કરે છે સંપૂર્ણ મટીરિયલ છે તેમ સંપૂર્ણ નબળું હોય અને પાછા આવીને દાદાગીરી કરે છે એટલે એસસી જાતિની દીકરી મહિલા સરપસ હોય તેમની ઉપર આ લોકો એમને કહેવામાં આવ્યા ભાઈ આની મંજૂરી લીઓ તો મંજૂરી પણ નથી લેવી અને જેમ તેમ વર્તન કરે છે જય હિન્દ જય ભારત આ વાત છે તે અધિકારી સુધી પૂગે જિલ્લા તંત્ર સુધી અને આના તાત્કાલિક કાર્યવાહી કરવામાં આવે એવી આપવા અપેક્ષા રાખીએ મોકલી દે તમ ઈક્યો ના કેવા અમને તમને જવાબ અમારી મિલકત તોડી તોડી કેના તમ મિલકત અમારી કેના કેવા તોડી જો નામ દો અધિકારી નામ દો બેન બેન હા તમને એસ્ટીમેટ આપેલું છે અમારી મિલકત તોડી નાખવું એવું તમારા એસ્ટીમેટમાં છે કે અમારી મિલકત તોડી નાખવી એવું એસ્ટિમેટમાં છે બેન નથી ને એસ્ટીમેટ ગ્રાઉન્ડ છે બેન તો સરકારી મિલકત હોય એ તમે મંજૂરી લીધા વગર તોડી શકો કોઈ પણ એવી કોઈને સત્તા છે એજન્સીને કે જે અમારી વરદી પહેલાની જે મિલકત છે જે સરકારે અમને ડેવલપમાં પૈસા આપ્યા એ તમે તોડીને ઉખેડીને ફેંકી દો એવી કોઈને સત્તા છે તમે જવાબ આપો ને તમને કેમ ને કીધું તોડવાનું છે તમારી પાસે તમને તોડવાની કોઈ સમાચારો સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યુઝ લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરો